ભાભર તાલુકાના સનેસડા ગામમાં દીકરીઓ માટે સમસ્ત ગામ થકી બનાવવામાં આવેલી લાઇબ્રેરીનું ઓપનિંગ એક મહત્વપૂર્ણ પ્રસંગ છે. આ લાઇબ્રેરી દીકરીઓને પુસ્તકો વાંચવાની અને જ્ઞાન મેળવવાની સુવિધા પૂરી પાડશે. લાઇબ્રેરીના ઓપનિંગ સમારોહમાં ગામના વડીલો, યુવાનો અને વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. આ પ્રસંગે બોલતા ગામના વડીલોએ દીકરીઓને પુસ્તકો વાંચવાની અને જ્ઞાન મેળવવાની અપીલ કરી હતી. લાઇબ્રેરીમાં વિવિધ વિષયોના પુસ્તકો ઉપલબ્ધ છે, જેમાંથી દીકરીઓ પોતાના રસના વિષય પર પુસ્તકો પસંદ કરી શકે છે. આ લાઇબ્રેરી દીકરીઓને તેમના શૈક્ષણિક અને વ્યક્તિગત વિકાસમાં મદદ કરશે. ભાભર તાલુકાના સનેસડા ગામમાં લાઇબ્રેરીનું ઓપનિંગ એક મહત્વપૂર્ણ પગલું છે, જે દીકરીઓને જ્ઞાન મેળવવાની અને તેમના ભવિષ્યને આશાવાદી બનાવવાની સુવિધા પૂરી પાડશે. અહેવાલ વાઘેલા પાંચાજી, ભાભર, વાવથરાદ.
વકીલ સાહેબ સૌ પહેલા તો આપણા મંડળને હું અભિનંદન આપું છું, એટલા માટે કે કાલે પણ આપણને સારા સમાચાર મળ્યા. કાલે આપણા ગામના બે દીકરા લાગ્યા પણ કયા વિભાગમાં લાગ્યા? હા, બે છોકરા આપણા કાલે પણ લાગ્યા, એટલે એ આપણા માટે આનંદની વાત છે. આપણે એમના માટે તાલી કરીશું. ધીરે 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 આપણે જે દિશામાં જવું છે, ભલે
બોલવાનો 5 મિનિટ મોકો આપ્યો અને અહીંયા જે લાઇબ્રેરી બનવા જઈ રહી છે, બહેનોને પણ ખાસ ખૂબ અભિનંદન. પણ જો એક મારો પોતાનો અનુભવ કહું છું, એના ઉપરથી તમને કંઈક શીખ મળશે. આપણી જિંદગીમાં આપણને કોઈ રોકે ટોકે, તાકે કે ટીપે તો એનું ક્યારેય માઠું લગાડવું નહીં. એ મારા ખુદનો અનુભવ થયેલો છે અને એના થકી હું આગળ આવેલો છું. આ સાહેબને ખ્યાલ છે, ઘણા બધાને ખ્યાલ છે કે મારે ઘરે પણ એવી જ પરિસ્થિતિ હતી કે એક દિવસ લાઇટની વ્યવસ્થા નથી, નાહવા માટેનું બાથરૂમ નહોતું. હું દેવકાપડીથી થરા સુધી કોલેજ જતો. સવારમાં 8 વાગે હું થરા કોલેજ પહોંચતો અને કોલેજ પૂરી થયા બાદ હું 1000 રૂપિયા મને આપતા કુરિયર આપવા, હું દિયોદરની બજારમાં કુરિયર આપવા માટે જતો અને એમાંથી જે કાંઈ મારી પાસે આવક થાય એમાંથી હું પાસ કઢાવતો અને બુક લાવતો અને એમાંથી હું ભણીને એક આમ તો સપનું શિક્ષકનું હતું, બનવું તો એક્ટર, બાપન બનાવતા કલેક્ટર, ન બન્યા ડૉક્ટર કે ન બન્યા કલેક્ટર, આપણા નસીબ એમાં જ બન્યા કંડક્ટર. પણ હું બહુ ખુશ છું, ભલે કંડક્ટર બન્યો છું, ગવર્મેન્ટ સરકારી નોકરી છે અને હું બહુ ખુશ છું. તો એવી એવી પરિસ્થિતિમાંથી હું નીકળી અને એક આટલા સુધી પહોંચી શક્યો છું. અને એક એ તમારા ગામની જે વાઘેલા અંજલિબેન ગણપતજી, એની મેં પરિસ્થિતિ જોઈ. હમણાં અમારા ગૌશાળામાં પ્રસંગ હતો તો એ દીકરી
राहें जहां तक जाएगी, राहगीर वहां तक जाएगा। तुम दरिया से क्या पूछ रहे हो कि नीर कहां तक जाएगा। अरे खेच धनु की डोर और साध निशाना अपनी मंजिल का, बाकी बाद में देखेंगे तीर कहां तक जाएगा। સારું રોશન કરી અને સમાજ માટે સારું કામ કરી શકે એવી સદારામ બાપા અને મા સરસ્વતીના ધામમાં આપ સૌને ફરી એકવાર હૃદયથી અભિનંદન આપું છું. સાથે અમારા વાસુદેવભાઈ સાહેબને મને અહીંથી તમારા કમિટીમાંથી ફોન આવ્યો કે તમારા જ ગામની એક દીકરી મારી શાળામાં અભ્યાસ કરે છે અને એ સંગીતમાં કંઈક સારું એ એને ગાઈ શકે છે, તો અમારા વાસુદેવભાઈ સંગીત શિક્ષક તરીકે એને પ્રેક્ટિસ કરાવે છે. કોઈ પણ જાતની અપેક્ષા વગર કે એના પાસેથી કશું લેવાની ઈચ્છા નહીં, પણ વૈકલ્પિક વ્યવસ્થા કહી શકાય એવી લાઇબ્રેરીની શરૂઆત તમે બધા કરવા જઈ રહ્યા છો. ત્યારે આજના આ પ્રસંગે ગામના તમામ આગેવાનો, યુવાન મિત્રો, બહેનો, આમ તો રામભાઈ સાહેબે ઘણી બધી વાત કરી. શિક્ષણની વાત આવે, અત્યારનો યુગ એટલે શિક્ષણનો યુગ કહી શકાય. અને હું દેવકાપડીમાં લગભગ 19 વર્ષથી શિક્ષકનું કામ કરી રહ્યો છું અને ગામમાં શાળાની અંદર અત્યારે કદાચ તમે દેવકાપડી શાળામાં આવ્યા હોય તો તમને ખ્યાલ હશે કે ભાભર તાલુકાની સારામાં સારી શાળા કહી શકાય એવી શાળા અને શિક્ષણની બાબતમાં પણ અગ્રેસર. એનું કારણ એ કે પહેલેથી જ શિક્ષણની એવી વ્યવસ્થા હતી. અત્યારે હાલ દેવકાપડી ગામમાં લગભગ 100 નોકરિયાતો તમને મળી શકે. એટલું બધું કામ ક્યારે થયું કે શિક્ષણમાં જાગૃત હતા ત્યારે. પણ હમણાં છેલ્લા સમયથી ઠાકોર સમાજમાં ઘણી બધી એકતા જોવા મળે છે અને એમાં સનેસડામાં પણ હું જોઉં છું, કારણ કે મારું પાડોશી ગામ છે એટલે મને ખ્યાલ હોય.